સદગુરુ મહારાજની જય. સરસ મજાનો સત્સંગ, કીર્તન અને ભજન માણસને તરબોળ કરી દીધા. જ્ઞાન ગંગામાં નવરાવ્યા, ડૂબકી મરાવી. આત્મજ્ઞાન વિના ભવનિધિ તરી નહીં કોઈ, ભલે શંકર સમો હોય. અને એવા આત્મજ્ઞાની પુરુષો આજે આપણી વચ્ચે છે. માનવ જન્મ મળ્યો છે ભવસાગર તરવા માટે. 84 લાખ ખોળિયામાં માનવ દેહ ઉત્તમ છે અને આ માનવ દેહ દ્વારા આપણે ઈશ્વરને ઓળખી શકીએ, દેવને ઓળખી શકીએ, પિતૃને ઓળખી શકીએ, 33 કોટી દેવી દેવતાને પણ ઓળખી શકીએ, એવો આપણામાં યોગ થયો છે. અને એ કોઈ આપ બળે છૂટી શકાય એવું નથી. કોઈ સમર્થ સદગુરુ મળી જાય તો આ 84ના ફેરા મટાડી દે. કમાલે, કબીર સાહેબના શિષ્ય કમાલ હતા, એને કીધું, કોઈ એસા હૈ મુર્શિદ મલા કે પલમાં ખુદા બતાવે? અરે ખુદા તો બતાવે, પણ 84 પલમાં મિટાવે એવા કોઈ મુર્શિદ મલા હૈ કે પલમાં ખુદા બતાવે? ખુદ એટલે આપ પોતે. પરમાત્મા તમારાથી જરાય શેટા નથી. સવારામ બાપાએ કીધું છે, બોલે એ બીજો નહીં, પરમાત્મા પોતે, નર જ્ઞાની આંધળો કે આગો જઈને ગોતે. જે જે ગુરુ મહારાજના શરણે ગયા છે એને બધાને અનુભવ છે કે તન, મન, ધન અને શીશ લઈ લીધું પછી તમારી ભૂમિકા કઈ છે એ તપાસો. તમને ગુરુ મહારાજે તન, મન, ધન અને શીશથી નિયારા કર્યા છે, તમને દ્રષ્ટા બનાવ્યા છે, દેહથી પર બનાવ્યા છે. જેવી રીતે તલવાર અને મિયાન બે અલગ કરી બતાવે, એમ તમે અને તમારું શરીર બે અલગ કરી બતાવ્યું છે.
જય હો.
અને એ ધારાએ તમારે રહેવાનું છે. અને આદિ અનાદિથી સંતો આપણને આજ વાત કરતા આવ્યા છે. અને જે દેહથી પર છે એ ગીતાજીમાં ભગવાને કીધું કે એને અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી પલાળે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, આવો અજર અમર ને અવિનાશી આત્મા તમે આપ પોતે છો.
તમારાથી પરમાત્મા જરાય શેટા નથી વાલા. ભ્રાંતિથી આપણે ભટકીએ છીએ. મૃગલાની નાભીમાં કસ્તુરી હોય અને મૃગ વન વન ભટકે કે આ કસ્તુરીની સુગંધ ક્યાંથી આવે છે? કોઈ માલવી પુરુષ મળી જાય તો કે ભાઈ, તારી નાભીમાંથી સુગંધ આવે છે, તો એ આનો ભટકાર મટે છે. એમ તમારા ઘટમાં મારો વાલો બોલી રહ્યો છે, ઘટો ઘટમાં બોલી રહ્યો છે. બધાને કોઈ ઘટ ખાલી નથી પરમાત્મા વિના. એક અણુ અણુ મેરુ બધે પરમાત્મા સર્વવ્યાપક છે મારો વાલો. માટે જે નો ગયા હોય કોઈ સદગુરુ શરણે એ જજો મારા વાલા, કારણ કે આવો માનવ દેહ વારંવાર મળતો નથી. ખોડદાસ મહારાજ કહે છે, આ છેલ્લો જન્મ છે, માનવ જન્મ છેલ્લો જન્મ. તમે જરાક વિચાર કરો, તમે કોઈ દી જન્મા જ નથી. કોઈને યાદ હોય તો કયો કે હું આ જન્મો છું, અને તમે કોઈ દી મર્યા પણ નથી, કારણ કે તમે અજન્મા છો, અજર છો, અમર છો, અવિનાશી છો, એ નક્કી છે. પણ આપણે ભ્રાંતિ થઈ છે એટલે આપણે ભૂલા પડ્યા છે. એટલે કીધું છે ડુંગરપુરી એ ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, એકનો સમજે ઓલ્યો અભિમાની. ગારાની એક ગોર બનાવીને કંકુ ને ચોખા ચડાવે, બોલાવે પણ બોલે નહીં, જઈ પાણીને પધરાવે. ભૂલી ભૂલી દુનિયા ફરે છે દીવાની. પ્રગટનો મહિમા છે મારા વાલા. આ બધા પ્રગટ પરમાત્મા બેઠા છે. ગુરુ એ સત છે, કોઈ દેહ નથી. અને જે ઘટમાં પ્રગટ વાલો વાતો કર્યો છે એટલે એને આપણે સદગુરુ તરીકે આપણે માનીએ છીએ. અને કાવા દાદા જે કાંઈ જ્ઞાનીના જીવનમાં હતું એ પણ અત્યારે અજર અમર ને વિનાશી છે, આપણી વચ્ચે છે, પણ એ જોવાની દ્રષ્ટિ સંતોમાં છે. કારણ કે આવન જાવન નહીં અમારે, કબુ નહીં ધરું અવતારા. આવન જાવન એવું મારે નથી અને કોઈ દિવસ અવતારા નહીં ધરતો. કાયમ રહું કીર્તારા, હું તો કાયમ રહેવા વાળો આય છું. દેહ ઉત્પન્ન થાય ને લય પામે, જે ઊભું થાય ને લય પામે એ નાશવંત છે. એટલે નિરાજ મહારાજે કીધું, નાશવંત નો નેડો મેકી સંત શરણાગત રહી, મૂર્ખના મનમાં નો આવે માને એને કહીએ. એટલે ગોરખે એમ કીધું કે જાગતા નર સેવો તો મળે નુરીજન દેવ. સેવ સુવાળે લાપસી ધરી દેવને પાંચ, જમનારા જમી ગયા ઓલા દેવને નો આવી વાસ. મનસા માલણી ગોરખ કે જાગતા નર સેવો.
એટલે પ્રગટનો મહિમા છે. એક બિલાડી રિમોટ કંટ્રોલ થી ઉંદરડી ઠેકડા મારતી હોય આમ પ્લાસ્ટિકની, તો એ તરાપ મારતી નથી. એમ પ્લાસ્ટિકનું ગુલાબનું ફૂલ બનાવ્યું હોય આબેહૂબ, છતાં ભમરો એની માથે બેસતો નથી. એક પશુને ખબર પડી જાય છે, પંખીને ખબર પડી જાય છે, પણ માણસને ખબર પડતી નથી. માણસ બનવાની જરૂર છે ખરા અર્થમાં. સત્ય જાણી લ્યો મારા વાલા, આ ટેમ વયો જશે. જોત જોતામાં ચારે ચાર જુગ વિયા જાય. બાળપણ રમતા ખોયું, યુવાનીમાં જુગતી રસાવી, હવે પ્રૌઢાવસ્થા આવી ગઈ, કાલે જવાનો ટાઈમ થઈ જશે મારા વાલા. સવારામ બાપા કે આતમ આવ્યો વિવાનું ઓરવા, ઉલટું બારમાનું ઓર્યું, ભૂલ ખવરાવી તારી ભ્રમણાએ, મૂર્ખ તે હરદામાં ન ખોળ્યું, તું શા માટે આવ્યો છો? આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા, દેહ પડી જાય પછી કોઈના હમાસાર આદિ સુધી આવ્યા નથી કે હું આવીશું, હું આવીશું. એટલે લાલજી મહારાજે કીધું કે આ જગતમાં જીવતા મોક્ષ પદ પાયા, મુવા પછી નર મુક્તિ માગે એને મૂર્ખ્યા કહેવા કે ડાયા. આ તો જીવન મુક્તિ છે. પહેલી ભક્તિ માત પિતાની છે કે માત પિતા દ્વારા આપણને સરસ મજાનો આવો દેહ મળ્યો છે. આ માત પિતાની કૃપા છે, એના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત થઈ ન શકીએ. પછી ગુરુની કૃપા છે કે આ 84 માંથી ગુરુ મહારાજ આપણને છોડાવે છે. 84 નો બંધ છોડવું હોય, છૂટવું હોય તો સદગુરુ એને છોડાવે. મોહ નિંદ્રામાંથી જગાડે, પોતાના નિજ સ્વરૂપમાં જગાડે. તું અજર અમર ને અવિનાશી આત્મા છો. એટલા માટે કોઈક તત્વદર્શી સંતના શરણે જવાની જરૂર છે. આપ બળે કોઈ છૂટી શકે નહીં. અખા ભગતે તો એમ કીધું કે તેજ પવનને પૃથ્વી અનળને આંબુ, પાસે ને શૂન્યમાં સમાવો તો શેષ વધે શંભુ. પાંચ તત્વનો આપણો દેહ બન્યો છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી. પાંચ ભૂતને બાદ કરી નાખો, આપ પોતે પરમાત્મા છો. પણ એ દ્રષ્ટિ, એ યુક્તિ આપણી પાસે નથી. એટલે સદગુરુ મહારાજ એવી જુક્તિ કરે અને તમને દેહથી પર કરી દે.
અને જે પર થઈ જાય, દેહથી પર હોય, એ અજર અમર ને અવિનાશી છે. એ વિના પૃથ્વીએ પાવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાઉં એ ઘર જીવતા જોવો. દેહ આપણો પડી જાય ને જે ઘરે જવાનું છે એ ઘર સદગુરુ મહારાજ આપણને બતાવે છે. અને એ ઘર જાણવા માટે આપણને માનવ દેહ મળ્યો છે. અને એ ઘર જ્યાં સુધી નહીં સમજાય, નહીં જણાય, ત્યાં સુધી મુક્તિ સંભવ નથી. આવો રતન પદાર્થ જેવો માનવ દેહ મળ્યો છે. નાના યુવાનોને તો કહું છું કે વ્યસનથી દૂર રહેજો મારા વાલા. માવા, તમાકુ, બીડી, સિગારેટ આ કોઈ કચરા પેટીનો ટોપલો નથી. આ રતનમણી જેવો માનવ દેહ મળ્યો છે. મનના પર્પસ મેકજે, કરજે શુભ વિચાર. આ માનવ જન્મ છે, રતનમણી નહીં આવે વારંવાર. આ રતનમણી જેવો મારા વાલા માનવ અવતાર છે, વારંવાર નથી મળવાનો. એટલે કોઈ પણ વ્યસન હોવું ન જોઈએ. સદગુરુના શરણે ગયા હોય ને જો આમાં વ્યસન સોંટ્યા હોય તો આપણે શું જ્ઞાન લીધું છે? સૂરજ ઉગે ને અંધારું રહી જતું હોય તો માનવું કે આમાં પ્રકાશ થયો નથી, ગુરુનું જ્ઞાન જીવનમાં ઉતર્યું નથી મારા વાલા. સૂરજ ઉગે એટલે પ્રકાશ થયા વિના રહે જ નહીં. એટલે જો ગુરુ મહારાજનું જ્ઞાન તમારે ખરા અર્થમાં સંત બનવું હોય તો દુર્ગુણ મેઘજો મારા વાલા. અને જો શરીર તમારું છે, પૈસા તમારા છે, સંતોને તો આમ દયા આવે છે કે આ પતનના માર્ગે જઈ રહ્યો છે આ જીવાત્મા, એ કેમ કરીને સત્યની રાહે આવે. અને આવું સરસ મજાનું માનવ જીવન મળ્યું છે, વારંવાર મળવાનું નથી એ નક્કી છે. એટલે આવા મહાપુરુષોનો સંગ નિષ્દિન કરવો, કરવી સંતની સેવા, આવો અવસર પાછો ફેર ફેર નહીં આવે. માટે એક જયદેવ બાપાએ એની વાણીમાં કીધું છે,
અરે અરે,
સતસંગ કરીએ રે એવા સંતનો,
સત્સંગ કરીએ રે એવા સંતનો,
ઓ સતસંગ કરીએ રે એવા સંતનો,
સત્સંગ કરીએ રે એવા
અવગુણ છોડાવે આપણા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
અવગુણ છોડાવે આપણા રે.
એ નાતો મટાડે નાત જાતનો રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
નાતો મટાડે નાત જાતનો રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
ઓ સર્વમાં એક રૂપ ઓળખાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
સર્વમાં એક રૂપ ઓળખાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
ઓ ભુવા ભૂપણાની કાઢે ભ્રમણ રે, સત્સંગ કરીએ રે એવા સંતનો. ભુવા ભૂપણાની કાઢે ભ્રમણ,
સત્સંગ કરીએ એવા સંતનો.
અજ્ઞાન અવિદ્યા ઉડી જાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
અવિદ્યા ઉડી જાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
જડ બુદ્ધિના કાઢે સાંકળા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
જડ બુદ્ધિના કાઢો સાંકળા રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
હું ને મારું મટી જાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
હું ને મારું મટી જાય રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
જયદેવ કહે આ જીવન મળે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
જયદેવ કહે સત્સંગ કરીએ રે એવા સંતનો.
નવજીવન કરે નિર્માણ રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
નવજીવન કરે નિર્માણ રે, સત્સંગ કરીએ રે એવા સંતનો.
સત્સંગ કરીએ એવા સંતનો, જેથી જીવન ઉજ્જવળ થાય. જીવન આપણું ઉજ્જવળ કેમ થાય? કે આપણામાંથી કામ, ક્રોધ, મદ, લોભ, રાગ, દ્વેષ, ઈર્ષા, કજિયા, કંકા, સાવા, વેર, ઝેર બધા શમી જાય.
અને એની જગ્યાએ દયા, પ્રેમ, વિવેક, સદભાવ, સહનશીલતા આવા સેવાના સારા ગુણો આવે એવા માણસનો હર હંમેશને માટે સંગ કરવો. સંતોએ આ દેહને એક નિશાની કીધી છે. ધારો તો તમે સ્વર્ગના દ્વારે મેકી શકો અને ધારો તો નરકના દ્વારે પણ મેકી શકો છો. એટલે માનવી પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે. જે બનવું હોય પોતે બની શકે છે. આવી તક મળી છે, ટાણું મળ્યું છે અને આવો એક અવસર મળ્યો છે. આ અવસર ચૂકવાનો નથી અને સત્યને માર્ગે હાલી અને ભવસાગર પાર ઉતરી જવાનું છે અને પરમાત્માને ક્યાંય દૂર ગોતવાના નથી. એટલે સાહેબ અવારનવાર કહે છે કે તમે એક વાણી બોલો કે બહાર પરમાત્મા આગો નથી. એટલે એક વાણી બોલું છું, તમે બોલજો પાછળથી. હરે તારા ઘટમાં ગોવિંદ બોલે,
હરે તારા ઘટમાં ગોવિંદ બોલે,
બહાર એને સીધ ગોતે, બહાર એને સીધ ગોતે જીવલડા,
બહાર એને સીધ ગોતે, બહાર એને સીધ ગોતે જીવલડા.
હરે તારા ઘટમાં ખાણ હીરાની,
હરે તારા ઘટમાં ખાણ હીરાની,
હરે એને ગોત્યા વિનાનો અજ્ઞાની,
હરે એને ગોત્યા વિનાનો અજ્ઞાની.
ગરીબી નથી મટવાની, ગરીબી નથી મટવાની જીવલડા,
ગરીબી નથી મટવાની, ગરીબી નથી મટવાની જીવલડા.
હરે અજ્ઞાન તણાય અવરોધે,
હરે અજ્ઞાન તણાય અવરોધે,
હરે મૃગ કસ્તુરીને ગોતે,
હરે મૃગ કસ્તુરીને ગોતે,
ભટકે વણ બોધે, કે ભટકે વણ બોધે જીવલડા,
ભટકે વણ બોધે, કે ભટકે વણ બોધે જીવલડા.
હરે ગુરુ ગોવિંદ લેને ગોતી,
હરે ગુરુ ગોવિંદ લેને ગોતી,
હરે બની હંસ સરીલને મોતી,
હરે બની હંસ સરીલન મોતી.
નિરખવાને નીત જ્યોતિ, નિરખવાને નીત જ્યોતિ જીવલડા,
નિરખવાને નિજ જ્યોતિ, નિરખવાને નિજ જ્યોતિ જીવલડા.
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
એમ બધાયના ઘટમાં પરમાત્મા બોલી રહ્યો છે, મારા વાલા, બહાર ન ગોતતા અને કોઈ એવા તત્વદર્શી સદગુરુના શરણે જઈને આ ઘટમાં બોલનારાને ઓળખી લેજો અને આ માનવ જન્મ સફળ કરી લેજો. અને આ તક છે, એક ટાણું છે, અવસર છે, મોંઘા મૂલો છે, વારંવાર મળવાનો નથી. માટે સદગુરુ પરમાત્મા સૌને સત્યના માર્ગે હાલવાની શક્તિ આપે એવી પ્રાર્થના. બોલો સદગુરુ મહારાજની જય.